વિદ્યાર્થી મિત્રો, 24,700 કાયમી શિક્ષક ભરતીમાં 15,000નો વધારો જોવા મળશે. મિત્રો, શું સરકારનો ઉમેદવારોનું સાંભળશે? સવાર સવારમાં મોટી ખુશખબર પણ જોવા મળી રહી છે. એકવાર તમામ ભાવિ શિક્ષકો મહત્વની અપડેટ જાણી લે અને ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે મહત્વની ટાટેટ શૈક્ષણિક લગતી અપડેટ તમને આપવામાં આવશે. ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ અથવા તો પહેલાંની અપડેટ નથી જોઈ એ પણ તમે નિહાળી શકો છો. તો શું મહત્વની અપડેટ છે, વિગતવાર માહિતી મેળવવા માટે વિડીયો અંત સુધી નિહાળો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે 15,000 જગ્યાઓ પર ભરતી કરવા ફરીથી ટાટેટના ઉમેદવારો છે એ રજૂઆત કરી રહ્યા છે. મિત્રો, ફરી આંદોલનમાં ઉતરે એવું પણ જોવા મળી રહ્યું છે. બીજી અપડેટ છે કે ટાટ ઉમેદવારો છે પહોંચ્યા છે રજૂઆત કરવા માટે. તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે કે ધોરણ 9થી 12માં 7500ની જગ્યામાં વધારો કરવામાં આવે એવી પણ માહિતી જોવા મળી રહી છે, જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે. હવે વધારો સાથે મિત્રો બીજી પણ અપડેટ છે કે માધ્યમિક શિક્ષકમાં જે ભરતીમાં સંખ્યાઓ વધારે રજૂઆત કરવામાં આવે છે, એટલે કે જે ઉમેદવારો 9થી 12માં છે એમના માટે છે મિત્રો, કેમ કે 9થી 12માં જગ્યાઓ થોડી ઓછી છે, જેના કારણેથી ઉમેદવારો ફરી ગાંધીનગર ખાતે રજૂઆત કરવા પહોંચ્યા છે. મિત્રો, ત્યાં જે ફોરેસ્ટના પણ ઉમેદવારો છે હાજર જ છે. વયમર્યાદા અને નિવૃત્તિ થતા શિક્ષકોની સંખ્યાને ધ્યાનમાં લેવા રજૂઆત કરી છે, કેમ કે વયમર્યાદા હવે લોંગ ટાઈમથી ભરતી આવી નથી, એટલે વયમર્યાદાનો એક મોટો પ્રશ્ન છે. સાથે સાથે જે નિવૃત્ત થઈ રહ્યા શિક્ષકો એને ધ્યાનમાં લઈ સંખ્યાઓ વધારે કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. બાકી મિત્રો, સરકાર હવે ઓફિશિયલ અગાઉમાં શું અપડેટ લે છે એ નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.